યાર, યાર, આ તો ભાળતાય નહીં આ તો.
હમણાં અડ્યું જ ભાઈ ડોહા. હમણાં શેઠવટ.
અલ્યા અલ્યા અલ્યા, ભાળતાય નહીં યાર, મને લગાડ્યું. અલ્યા, ક્યાં ગમના છે ભાઈ તમે?
શું લગાડ્યું છે? ના ગમે એના હોય વળી. અલ્યા, ઓય કુવાય બેઠા છે.
અલ્યા, મને માર્યો યાર. અલ્યા, ક્યાં ગમનો હતો યાર આ તો?
ઓય કુવાય બેઠા છે.
મને અરે આ તો, અલ્યા, મારી જમીન છે.
હેલો, અમાર કુવા નીકળો વાળી. અમે તો વાય દાદાગીરી કરવા વાળા ડોન છે ડોન, ખબર નહીં તમને વળી.
અલ્યા, આ ચિયો ડોન છે યાર આ તો.
ગમે હોય જો વાથી રેકડો હેડો. અમાર જગ્યાએ બેઠા વળી.
અલ્યા, ખરેખર આ પારકા ગામનો મને આઈને મને ધમકાઈ ગયો મને.
જો કી રે વળી તો બંધ નહીં થાતું.
અલ્યા અલ્યા
જાસ્તે મારવું હમણાં.
અલ્યા, ઉ અલ્યા, માફ કર, અલ્યા અલ્યા, ના ખબર.
આવજે મત વાળી હોય પાછો, નકર ભાજી દે વાળું. બસ એડી આવી અમાર કુવે જેન તે. આસીન મારું છે ના હોય નવા જૂની કરીને આવશી રા બસ. જે હોય એ ખબર નહીં હજી અમે જીવે છે, વેચી મારશે કે ભંગારના ભાવમાં સમજીશું આપણને વળી. આ તો મારું હાલ જે હાથમાં પડી જઈએ હોય. અમે હમણાં શિયાળાના હાથ ખૂબ ઠરી ગયા વળી. આ તો હમણાંનો આપણે પાવર નહીં દેખાડતા કે એટલે બંધ થઈ ગયું એ. એટલે સેવું લાગે અમુક માણસોને ખબર તો જોણે સીધના ગોમમાં.
ખરેખર આ મને મારો તો પારકો ગામનો આવીને મારી જમીનમાં મારે તો ડોન દાદાગીરી કરવા મળ્યો ખરેખર.
અરે ચમ બડબડ ગગલા કરે લ્યા?
અલ્યા અલ્યા યાર, બરા આપણા ગામનો કોઈક આવ્યો છે કે ડોન છે, એટલે મને કે યાર મારે માર્યો અને મારે મારી જમીનમાં કે વાડી ઉપર યાર, કે આ તો મારી જમીન છે યાર.
અલ્યા પારકા ગોમનો તમને મારી ગયો લે કાકાજી.
અલ્યા, મને માર્યો, એટલે બે ચાર ધોકા મને સોડ્યા યાર.
અરે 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 અરે, તમે છો બાવડો પડો તો મને ના બોલાવો લે એ ટાઈમે.
અરે મને તો કોઈ યાર ખબર જ ના રહી આ તો. એટલે હટજો, આપણે મારતા હોય એને.
અરે છો છો મારે તમને દેખાડો બરો.
અરે ઓય માર્યો મને, એવો માર્યો છે ખરેખર કે મને.
અરે અરે અરે, આ કુલાન બોલાવ તો હુજવી હશે તમારું તો લ્યા.
લે હડો આપણે એને ડોન કયો ડોન હતો એ છે ખબર મને કે આ તો આપણા પારકા ગામનો આવીને મને મારી ગયો યાર.
અરે હાલ જ એને મારું લ્યા ડોન. અરે અરે અરે, પારકા ગોમનો તમને મારી ગયો લ્યા.
લે હડો તો હવે એને મારા
આ મોટા માણસને પારકા ગોમનો મારી ગયો લ્યા. અરે હવે પારકા ગોમનો હશે તો ચિયો લ્યા.
શી ખબર હવે આ કે હવે કોક નોમે હતું કોક કે હું કે ડોન છું એનો, આ તો કે જમીન કે મેં રાખી છે.
અરે તમને આઈને મારી ગયો લ્યા તમારા જ ગોમમાં. અરે તમારા જ ગોમમાં આઈને તમારી તમે મારી ગયો તમને લ્યા તારી.
હવે ચોય હશે યાર, અહીંયા હશે તો આ તો
હા, બાઈક પડ્યું લે હોય.
અલ્યા ચો આ ડોહાન વળી માર્યો તો
આ ડોનનો પણ અલ્યા એ
એ એ એ એ એ ભરે, એ ભરે, ડોન બની જાય.
ઓમ રહેજે, ઓમ રહેજે.
લે ચોનો લે તું, એ પકડ લે, લે ગગા પકડ,
ડોહાન માર્યું તો વળી.
અરે ફોકા બોકાઓ.
ચોનો લે ડોન
અમે તો અલીગઢના છે,
હવે હાથમાં જ આવ્યો.
માર લે ગગલા, માર ગગલા, માર.
અલીગઢના. એ ના, ડુહા, ડુહા, રહેવા દે, ડુહા લાગે.
બોકાઓ બોકાઓ.
એ ડુહા લાગે, લ્યા, લ્યા, ડુહા લાગે.
અલ્યા તમને લાગે, અલ્યા તમને લાગે, અલ્યા.
અલ્યા ગગલા, એ ગગલા, મને તો માર્યો લે.
અરે અલ્યા
એ ગગલા, મને માર્યો લે.
ઓમરે જે.
અલ્યા કરે, અલ્યા અલ્યા પકડ પકડ, અલ્યા પકડ, અલ્યા
ગગલા, ગગલા,
આ તો મોઢું મોઢું આ.
માર્યા આપણે બેને, અલ્યા માર્યા, અલ્યા આપણે બેને માર્યા યાર.
ગગલા, લે આઈ ગયા, પકડો ગગલા.
અલ્યા પકડ, બોકાઓ આવે આવે.
ગગલા પકડો લે, ગગલા પકડો, માર.
બસ બસ, મારે લાગે લાગે લાગે.
અલ્યા
લાગે, બેહવા દો, હું નહીં નહીં કરું, નહીં કરું, બેહવા દો.
અલ્યા, છોયનો બેસ, બેસ, છોયનો બેસ, બેસ, એ બેસ ગગલા.
અલ્યા ચિયા ગામના હા ભાઈ. અલ્યા વયને આવી મને દાદાગીરી કરી યાર.
તો લે તું હોય ને. અરે રે,
પણ પાડો લે મને.
અરે બે
અરે રે રે, પારકા ગામમાં તમે આપણે ગગાજીને મારી ગયા.
દાદાગીરી કરી.
આ છે ને જમી અમે લીધી છે, તમારથી જેવી તૂટતું હોય ને તોડ નાખો છો.
અરે હેજી વેજી શેની જમીન? આ તો મારી જમીન છે.
અમારે છે
અરે
અરે અલ્યા
બોઠું છોડ હમણાં નકા મેલે.
એ બે છોડ, પારકા ગામમાં આવીને તું વળી દાદાગીરી કરે વળી.
એટલે બે
તે કરું જ કે વળી ગોમ મારું એ તો
દાદાગીરી કરી છે.
અરે તારું ગામમાં ક્યારે આવ્યું?
સરપંચ છું હું તો ગોમનો, ખબર
અલ્યા
એ ગામનો સરપંચ હોય તો
નથી. નકા હમણાં
સરપંચ તો અહીંથી હોય.
બે.
બેડા બેડા લાલ કરી નાખશું પાહો.
અલ્યા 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 ભલાજીને
અરે રે રે, અરે રે,
ખબર નહીં ડુહા.
માર્યા યાર, ભલાજી.
મારી
હેડો છો નીકળો
અલ્યા ઉઠો
નશો.
હોયથી,
ભલાજી, તમે એમ ભલા.
અરે રે, મારી નશો.
નીકળો હેડો હોયથી ડુહા. નકા હમણાં હા કોયલી ઉપડી જાય, ગુર્દો ઉપર છે પરો ગુર્દો તન તો ખબર
ગગલા, તારા વારમાં,
અલ્યા
નહીં પા.
તારા વારમાં વારમાં મને મારી ગયો પેલો.
અલ્યા મને માર્યો તું યાર, આ તો આવો ચિયો ડોન છે.
અરે રે રે,
અલે હું તો સીના ટોળામાં હુરો નીકળી છું તો તમાર જેવો કૂતરો શું નડી મને.
અલ્યા ગગલા, દાદાગીરી કેટલી કરે અલ્યા?
અલ્યા દાદાગીરી કેટલી કરે ખરેખરમાં.
અલ્યા ગગલા, આપણે એમ કરશો,
શું છે, શું છે, હું વાતો કરે? અલા ડુહા લાગે, એ ડુહા ડુહા.
અલ્યા મારો મારો ફેંકાઓ મારો.
આ ભલોજી છે, જેમ તેમ નહીં. તું વળી આજકાલના બચ્ચા વળી ચકલા કોઈ દી બાદ ના બને.
અલ્યા અલ્યા મારો મારો, ઠપકાઓ ઠપકાઓ.
આ ભલોજી, ભલોજી. એ ગગા, હમણાં ચો ઉડતો હતો, ચો કૂદકા મારતો હતો, આવી ગયો ને.
હા આવી ગયા કે લહડો મને હવે ઊભો કરીને આ તો આપણે બોધો અને લેબડે બોધો.
આ ભલોજી હે બોધો પેલા લેબડે ટેરું, ઊંધા ટોટિયા ટેરું, કોદાળ દાદાગીરી ના કરે.
લહડો
પકડો,
ડુહા ડુહા માફે માફે હો કે
લે બધો, બધો બકરો
પકડો.
નકર ભા અમે કોઈ બંગાળીઓ નહીં પહેરી રાશી વેચી મારશે તો દાડા દીવે ખબર નહીં પડે.
અરે રે ગગા, ઈ ગગા આયો હાથમાં, હાથ ફોરા કરી નાખું હું તો.
લહડો.
આ ભલિયાન તો અમે એવું થાય કે મનમાં કે હાથ ફોરી નાખો મારા બાપના.
હા થોડા કઈ નોખો. હા
આયો ને આયો, ખંચેરી નાખો.
ખંચેરી નાખો.
એ ડુહા, શું શું વિચારે તું?
એ ગગા, લેરા પર પાછું ખંચેરી નાખો.
હા ખંચેરી નાખો.
અરે રે, ખંચેરતા અલ્યા એ સરપંચ કીધું લે, સરપંચ કીધું એટલે.
તો આ તો એને ડોન પરી નીકળી જાય એને. સરપંચ એટલે કે આ ગામના સરપંચ છે.
અરે અરે રે, એ સરપંચ નોખ, આ તો સરપંચ નોખ.
એટલે નોખો.
એટલે ગગલા, આપણે તો ગલત કર્યું લે.
એટલે આ તારી ખરેખર
સરપંચને માર્યો લે, સરપંચને મેં તો માર્યો.
ઉભો રે ડુહા. તો તાણે સરપંચ શું વળી સરપંચ ખબર નથી તમને?
એટલે આ દેખો તો જેટલું જોર કેટલું કરે લે, આ તો છોડી
અલ્યા હા હા ખરેખર આપણને ખબર જ નથી એને
હા
મેલ્યું.
આ પારકા ગામના હોય સરપંચ બન્યા.
ચારી સરપંચ બન્યા, તમને નથી ખબર?
શી ખબર?
તમે ચો ઢોકણી ઢોકણી પોણી લેવા ગયા તો તમને ખબર નથી સરપંચ બન્યા
મને તો ખબર જ નથી. એટલે અમને ખબર જ નથી યાર.
પણ કહું તો શું આ બંકો સરપંચ છે ને
લે. પછી આ સરપંચ એટલે શું થયું?
એટલે આ ચિયા ગામનો સરપંચ.
એના ઘરનો હોય.
આ સરપંચ સરપંચ તો એના ઘરનો હોય વળી.
સરપંચ હોય એના ઘરનો
સરપંચ તો તારા ઘરનો સરપંચ, ગોમનો સરપંચ, અમારા
હા ભાઈ,
અને દાખલો
માલિક નહીં હોતું.
અલ્યા તમારો માલિક જ ગણો ફોડો ફોડો, ખબર નથી તમને.
દાદાગીરી અમારે.
અલ્યા ગગલા
અરે આ તો અમારા ગામમાં આવીને દાદાગીરી કરવા મળ્યા,
ગગલા ગગા, મને એક કેવું સબક શીખવાડું. સરપંચ ભૂલી જાય, ગોમે ભૂલી જા.
ગમે ભૂલી જાય
હાથ છોડ મારો, હાથ છોડ.
અરે રે રે ગગલા, તે તો દુઃખના પોટલા લેવરાય સરપંચને મારી.
ખરેખર. આ તો મારીને આપણે તો પારકા ગામના હોય આવીને કે ડોન દાદાગીરી કરવા મળ્યા હતા, એટલે મારવા પડ્યા યાર.
અરે રે રે,
પણ આપણે ઘેર
આ દેખ. અલ્યા ગગલા ગગલા, આ ભલિયાલ મારે લ્યો.
અરે મને યાર અલ્યા માર્યા
અડધી કરે ડોહા, રળો કૂદ મત, બસ કૂદી જાય.
અરે ગગલા,
હજી તો મારી નહીં ખોટું એ.
લે ગગલા, શું કરવા ખોટી એક્ટિંગ કરે?
પણ
ઓમ કરે ઓમ કરે.
જુઓ કે રળા કૂદી જ જોઈ બે ડોહા મારા છે.
અલ્યા મને
અરે રે રે,
બસ ઊંચા નેચા થોઈ અને કૂદી ફરી નાચી.
ખરેખર ભલાજી આપણે તો જિંદગીમાં લડા ઝડક કર્યા ખૂબ ખરેખર હો.
અરે લે લે, અલ્યા પેલો હતો શું માર્યો મને તો.
શી ખબર શું માર્યો? આપણે તો ઘણા ઝઘડા કરી કરીને આ તો માથાનો મળી ગયો યાર. આપણે તો બરોબર ના માર્યા, દવાખાને હગરે એમ નહીં.
અલે લે, પેલો ડોક્ટરે મને પથારી નહીં હાલે, મને લાગે એવું છે. લ્યા
હવે પાટાપટ્ટીને હવે તો હાટે લુલા થઈ ગયા મારે તો.
અલ્યા, મને તો આ પગ જ નથી ઉપડતો. લ્યા ગગલા,
આવો ચિયો હતો કે માથાભારી હતો યાર, આપણે તો માર્યા યાર.
અલ્યા તારી દાદાગીરી કોઈ દાડો ના ખપે. લ્યા
ના કરવી હો દાદાગીરી ખરેખર. આ તો આપણા માથાનો મળી ગયો યાર.
અરે પારકો મળ્યો માથાનો. ગગલા ગગલા, એક તે બે બે જણા હેડ.
શું કરશો
અરે અરે, એવું કરી દો શું એ?
જિંદગીમાં ખરેખર? હવે તો ઝઘડો ના કરવો હો.
અરે રે રે,
એટલે ચલો બે ડોહા હેડતા આવી ગામમાં પાવર કરતા તો ખૂબ આ તો બે જણા.
અલ્યા
આ પેલા ભલાજી ગગોજી બે જણા એ.
અલ્યા હા જીગાજી,
અલ્યા બે જણા ડોહા ચો છે ને આવો કોકની માર ગાધી લાગે આજ.
અલ્યા ગાધી તો છે ગાધી.
અલ્યા ગાધી યાર કેવો માથે એક માર્યો ભાઈ, મને તો બરોબર નો માર્યો અને ભલાજીને એવા માર્યા ખૂબ.
બરોબર માર્યા એવો ને બરોબર માર્યા. અરે આમ બી ગામમાં કોઈ બીને વધારે જ બોલતા હતા, અરે પાવર જ કરતા હતા, એના વાળી જ કરીને ફરતા હતા, પણ આજ માર્યા એ કોકે.
અલ્યા ગગલા ગગલા, આપણો ઘમંડ આ ઓને ઉતારી નાખ્યો.
હા
લ્યા આજકાલના કોઈ કહેતા ના હતા, એ બોલતા થઈ ગયા.
ઉતારી દેજો ખરેખર હો.
લ્યા
બોલતા થઈ ગયા યાર.
કોક માથા ભારે અડી ગયો અને આજ લાગે.
આપણી તો ઇજ્જત નું શું યાર.
આ આમ બી પાવર કરતા હતા, ગોમ વાળો કોઈ નતો કરતો, પણ બહારનો કોક અડી ગયો ને
અલ્યા આ ગોમમાં નતા બોલતા એ અમન બોલી જાય.
અરે
હાલ તો મેણા મારી મેણા ગગલા.
મેણા મારી યાર, મેણાને હવે શું કરું
કને માર્યા પણ તમને બેન
અલ્યા શી ખબર હતો કોઈ માથાનો મળેલો. મને
તો ના
ખરેખર.
તો મારી મારીને એવો મારા ગોદડાના ગાયા કરી નાખ્યો.
બરોબર
અલ્યા
તો જો તે ઝઘડા ના વર્તા હોય તો તમે તો પાવર કરતા જ ભરતા હતા બે જણા ડોહા.
ખરેખર મોચામાં હુરી કે એમ નથી, ઊંધા હુરવું પડશે ઊંધા.
અરે અમે કીધું વટ ઉપર વચન આવી જાય તો વટ હતો અમારો, વટે ઉતરી ગયો હાલ તો વટે.
અમારો વટે ઉતરી ગયો
લો વટે ઉતારી ન શકે. હવે ઘરની બહાર જો જાજે મત બે ડોહા, હવે ઉંમરથી પડ્યા રહો ઘેર.
ખરેખર. વટ ના રાખો ભલાજી, કોઈ દાડે જિંદગીમાં કોઈ દાડે ઝઘડો, કોઈનો ઝઘડો ના કરવા જવું.
આ વટમાં વટમાં તો વટમાં વટમાં ટોંગા ઢીલા કરી રહ્યો છે અમારા તો.
કોઈનો ઝઘડો લઈને આપણે જવું ના કરવું, કોઈનો ઝઘડો ના કરવો. ખરેખર સુખ શાંતિ ઘેર હુઈ રહેવું.
અરે મેં તારા લીધે મેં તારા લીધે.
આ તમારે તો આ ધોતે ફાડી ના લાગે, મજબૂત ના માર્યા, બરોબર માર્યા.
અલ્યા ગગા આવજી.
આ બુશર્ટે ફાડ્યું એન.
હા
અરે રે આ જીગલો મેણા મારી ગયો હે.
ખરેખર હો, ખરેખર આપણે એને એક ભોકાવા જેવું એને ઘરે લઈ જઈ
અરે રે, આ જીગાને મારીને ભૂકો કરવો પડશે હવે. ભલે આપણામાં હિંમત તો એટલી તો હે, જૂના જી ગાડા ગાધા લ્યા.
એટલે. હા,
આ જીગલો શું હે?
કોણ હતું તમે મારવા વાળું? કોણ હતું? ખાલી મને કહો, હું જ હોમો એને મળતા આવું.
અરે રે લા જીગા, ઓમ આવજે લા.
અલ્યા એનો પેલો માથા ભારે હતો યાર.
એ જીગા, ઓમ મેં તો ના.
અલા માથા ભારે હતો પણ અમે એ બંગડીએ નહીં પહેરી, આ તો ખાલી ગામમાં કોઈ કહેતા નહીં એટલે.
એ જીગા, ઓમ ઓમ જીગા, એ ઓમ ઓમ એક વાત કહું લે જીગા.
અલ્યા મને ખબર નહીં કે
બોલો બોલો.
અને તારી
એટલે મને પેલો કરતો હતો યાર.
કોઈ દાડો દેખ, મસ્કરી અમારો હોય ના કરવાની, ખબર હે ને? ભલે અમે માર ખાધી, પણ માર ખાધેલા નહીં, હોમે માર્યો બરાબર, પણ આ તો શું કે ચેડી થોડું ઘણું લાગી ગયું, કોઈ કહેતો ના.
અરે બે ડોહા મમ્મી માર ખાઈને આયા, બેન ભેગા કરીને મારશે ને તો હાલ તો મમ્મી ઊભા થઈને મને અડવાના તો
ના જરા કે એને તો ખરેખર
અલ્યા મારી મારી વાતો પર આ પડ આ
સી નહીં. બેન ભેગા પાડું પેલા તો ગમે એ કરો, આજ ભેગા જ મારવા બેન.
એ અલ્યા મને પગે અલ્યા અલ્યા પોકા
અરે અરે રે રે ગગલા ગગલા, એ ગગા
એ પાવર
અલ્યા માર્યા લ્યા,
ગગા ગગા ગગા,
કરી
અલ્યા માર્યા, અલ્યા હા અલ્યા
એ ગગા, એ ગગલા, એ ગગલા,
લકડી લે, લકડી લે.
પોકા અલ્યા
એ ગગા, એ ગગા, એ ગગા, ઈ ભલે મારતો પણ આપણે જૂનો જી ગાતો ગાર્ડન.
તો એ ડોહો ઊભો થાય.
અલ્યા
જૂનો જી ગાતા હી અમે આજકાલના નહીં.
અલ્યા પકડો પકડો પોકા અલ્યા પોકા પોકા અલ્યા સોડાવ લ્યા, અલ્યા સોડા લ્યા, અલ્યા મારા ભાઈ બંને
પકડ્યો રે, પકડ્યો રે, પકડ્યો પકડ્યો પકડ્યો. એ ગગલા સોડાય, ગગલા સોડાય. એટલે મને ગળા ટોપા હાલો.
આ ડોહા તો પટાઈ નાખો યાર.
મારે લ્યા યાર, મારા ભાઈ બંને.
અરે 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 મરું, અલા મરું ગગલા મરું.
અલ્યા
આ ડોહા તો
અલ્યા
અરે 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 અરે,
પટાઈ નાખો આજ.
અલ્યા અલ્યા ઉઠો લ્યા,
એ ગગલા મોહણમાં મેઠાઈ ખાતો થઈ જાઉં. અરે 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 અરે
આ ડોહાને પટાઈ નાખો આજ.
અલ્યા ઉઠો લ્યા,
આ ડોહાના લાડવા જ ખવાય, પટાઈ નાખો આજ.
અરે અરે અરે
અલ્યા ઉઠો લ્યા, અલ્યા અલ્યા લાડવા
આ મને આ ડોહો કળ નહીં કરતો.
અરે અરે અરે
અલ્યા અલ્યા મને બહુ કહ્યું લ્યા.
પણ તું એ પડ, પણ બે ડોહા ભેગા પકડી રહ્યો તો ચો જાય.
અલા ગગલા, એ ગગલા, એ ગગલા, ગગલા, એ ગગલા, એ ગગલા, હવે તો આર્યો એ ગગા
અલ્યા
આ ડોહાન પાડો, આ ડોહાન પાડો,
અલ્યા
ગગલા, એ ગગલા, એ ગગલા, ગગલો મરી ગયો, મારો ગગલો મરી ગયો.
અલ્યા મને ઊભો કરો લ્યા ભલાજી,
આ ડોહાને
અલ્યા ભલાજી મને
અલા મારા ગગલાને મારી નોશો.
ભેગો પાડો.
અલા ચિયો હે, આવો ફેર મળ્યો.
આ બે ડોહા
ગગલા, ગગા, ગગા પકડ્યો રે, ગગા પકડ્યો, પકડ્યો ગગા.
અલ્યા પકડો બોકાવ, અલ્યા બોકાવ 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 બોકાવ,
ભૂકાય ભૂકા ભૂકાય ભૂકાય. બસ બસ ગગા, એ ગગા વટ હતો ને વટ વટ નીકળ્યો.
વટ નીકળી ગયો.
ગગા બેસ હોય. વિવેક મરી ગયો લે.
માતા ના બેન ભમાવા તો સી હજીવજી આ કળતો નહીં કરતા.
એ
અને
મને ભલે માર્યો પણ
મરી જાય તો આપણે જેલમાં જવું નખો અને કે આપણા માથે આવશે ને આપણે જેલમાં જવું છે ના હો.
લે મરી ગયો, નોખ નોખ મરી ગયો, નોખ ગગલા, ગગલા નાશ. લે ગગલા મરી ગયો પેલો તો.
એટલે મને મારીને તો જ્યાં એના મતલબ કે હું મરી ગયો, પણ મારવા તો સી જ. હા, મને માર્યો હે એવો આળામાં, પણ આ ખેતરમાં માર્યો હે, પણ હું કોઈ દેખાતું નહીં. પાણી પીવું છે પેલા, પાણી પછી વાત. બે ચોક મળીને તો મારીને આવું પેલા. લે, આ માતાના એવો માર્યો, એવો માર્યો હે.
એ ગગલા તું, ગગલા, એ ગગલા, આપણે મરી નહીં ગયો કે લ્યા?
આ ધોતિયું ફાટી ગયું હે. મારવા તો છે.
એટલે આપણા માથે નોમ આવશે યાર.
અલ્યા આપણે બે એટલે ભાજીલા તો ક્યારે હાજર થઈ ગયા?
એટલે તારી તો મને તો મારવા મારવા મને તો કમ્પ્લીટ થઈ ગયો યાર,
એટલે આ ભાજીલા તો આપણે આમાં હાજર થઈ ગયા.
સીધા થઈ ગયા યાર.
પેલો મરી નહીં ગયો કે?
આ બે એને ચેડી તો જઈને પેલા પકડું. આ બધું બેન તો ભેગા પેલા તો એ ડોહાને ચેડી તો બધું.
એટલે કોક એમ કે છે બોધી દઉં. એટલે આ બોધે, આ બે ભાઈને બોધે લે
હા, તો આપણે તો જૂના ઘી ગાધેલો છે ખબર.
ગાડો ગાડે તો આ બે ઘંટિયા એવા છે ને આપણે બે. એટલે એ તો આજકાલનું છોકરું હે, છોકરું છોકરું.
ઓવે, છોકરું તો એ શું સમજવાનું,
દેખ છોકરા કેવો હોય ખબર હે? ઉડતા થકા પેલા કહી દે, છોકરાથી કોઈ થાય ના આપણા આગળ.
કોઈ થાય ના.
આ છોકરાને દેખ,
બીજું
બે ડોહા આયા ભેગા ભેગા આયા હી.
ગગલા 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 ગગલા, હાથ મેં એનો પકડે.
અલ્યા અલ્યા, પકડો, અલ્યા પકડો મને.
ગગલા ગગલા ગગા, એ ગગા, એ ગગા, એ ગગા, આ તો જીગો હે.
અલ્યા, આ તો સોનું સોનું મને.
હું ભલો તું ગગો, ગગો ને ભલો બે થાય એટલે કોઈ ના રાખે.
હા, કોઈ ના રાખી ખરેખર.
હમ પકડ પકડ પકડ, બુંદી આવી ગઈ, આવી ગયા, ભોળું હાથમાં પકડો હે.
પકડો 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 પકડો, પકડો પકડો.
માર,
અલ્યા
પકડ લે, પકડ ગગલા ગગલા, મરી ગયો તો ગયો.
પકડો. પણ આપણે જેલના હળિયા ગંદા થઈ જાય યાર, છોડી મેલો.
અરે અલ્યા ગગા માર ને.
એટલે તોય બી ડોહો છોડવો તો નહીં.
અલ્યા ગગલા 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 ગગલા, મેં પકડી દો, ગગલા મેં પકડી દો, ગગલા પકડ લ્યો.
લે પકડો, ભોગો ભોગો, લે છોડાવો લે.
એ ગગા
આ બે ડોહા કળતો નહીં કરતા, પણ એક ફેરા મને છોડી પર.
ગગા, આપણે જૂના જીગા થાય આજકાલના છોકરા પણ મારી
અલે ભોગો ભોગો કે લે છોડાવો લે મને.
અલા છોડો લે.
દેખ કુકવા પાડતા છો
એટલે હવે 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 સીધો થઈ ગયો.
અલ્યા માતાના આ બેન ભમાવાસી આજ વારા પરથી એક આધો આવે રે ને.
ને. ગગા આ ભલાજી હાથમાં આવી ગયો, દેખ ભલોજી મારું
હા,
આ ભલાજીને જ પેલા પાડવો.
નોમ હે.
લે છોડો લે.
આ પેલા સરપંચ ને માર્યો, આ જીગલો માર ખાઈ ગયો.
હલકા તો કે કોઈ માર ખાઈ યાર.
પકડ લે, પકડ પકડ બે હાથ.
બોકો પકડો, નાખો નાખો
અલે માતાને લે મારી સોગન,
બોલશે કો દાડો, કરશે કો દાડો.
નાખો
મને માર્યો હે આજ, પણ કાલ તો
વાહ,
નાખો.
બેન ભેગા મારવું હે.
મરી ગયો આ તો. અરે રે
એ
જીવો જીવો એ ગગલા,
એ શું થયું લે? એટલે જીવે છે ને જીવતા? એટલે જીવે છે.
જીવા જીવા જીવા. એટલે આ તો મરી ગયું મળતું હે.
ગગલા જાતો રહ્યો.
જતો રહ્યો. એટલે આ તારી આપણું નામ આવશે એને જેલમાં અહીંયા ઘંટા થઈ જાય. હેડો.
જાતો રહ્યો,
એટલે
જાતો રહ્યો. પાડો. નહીં ગયો, એટલે નહીં ગયો, નહીં ગયો.
અડું હન પાડો.
અરે ગગલા, ગગલા છોડાય.
અલ્યા ઉભા કર, અલ્યા હવે લડો મત. અલ્યા હલે હેડો, હવે હવે જવા દો, હેડો.
હલકાર તો મરી ગયો મારા બાપના.
ના, હવે જાતો રહ્યો. એટલે હા, આપણે અમને ગામમાં ખબર પડશે ને તો આપણે અમને માણસો હમણાં.
જાતો રહ્યો, બાયડો છું, જાતો રહ્યો.
એટલે જાતો રહ્યો.
આ ભલોજી ભલાજીના ચક્કરમાં પડતો ના જીગા.
લે
ગગો અને ભલો હે ને દેખ, નોમ એમને એમ નહીં બને. ભલો હે ને ભલું કરતો તો હવે ભલું નહીં કરતો.
અલ્યા અરે હવે જાતો રહ્યો.
પેલો
એક ફેરો હું નાચું પરો
નાચ નાચ ગગલા, જો પાવર કરતો તો. આ ભલિયોન ગગલો એમને એમ નહીં નોમ પડ્યો.
પાવર. હવે
ભલો હે ને ભલો દેખ, ભલ ભલાનું ભલું કર્યું, તારું તો ભલું કર્યું. જાય મોહણા ભાદરો. એ ગગા, આ આપણે કહેતા મારી નાખો નામ કરે.
લડ,
હવે પેલો સરપંચ આવ્યો હતો, સરપંચને નહીં છોડવાનો.
સરપંચને આપણે મારવા તો પડશે.
મરી ગયો, મરી ગયો. ભમાયા વગર નહીં મેલું, ભમાયા વગર નહીં મેલું. ગગલા બેસ, ગગા ભમાયા વગર નહીં મેલું.
લડ હેડો, આપણે હવે જવું પડશે. હવે સરપંચને વાત કેવી રીતે કરશું આપણે?
મને મેં મર્ડર કર્યું કરું.
તો તમે હું યાર તમે મહિનો છો, હવે જેલમાં તમારે જવું પડશે.
ભમાયા વગર નહીં મેલું. ગગા જી જૂના ગાધા આપણે મેં ભમાયા વગર નહીં મેલું.
તારી હવે મને શું કરશે? હવે દવાખાને લઈ જવું પડશે.
હોટા જેલમાં જા, હા
તો હવે શું કરશે યાર?
જેલમાં જા, જેલમાં
તો મને હવે ચો મેલશે?
દાટી નાખો જેહુડામાં વળી.
અરે ડાટો આમ ના દેટાય.
અરે કાલ ચેડી કૂતરાને તોણીને લઈ જાય પરું વળી.
અરે આપણે એને ઘેર મેલતા વરો, એને વગર પીને આવ્યો છે દારૂ.
દારૂ પીતો તાર્યો?
હવે મને ખબર નહીં, એક દાડો પીને આપતો હતો
મને તો લાગે દારૂ મને દારૂ મરી ગયા જ લાગશે.
એવું લાગે.
ગગા, એ ગગા, ગગા આયા તારી કે મારી નાખો ને ભમાઈ નાખો.
આ હાડકો રહ્યા ચાર હાડકો હતો, ભમાઈ નાખું, પોતે ભમી ગયા.
ભમાઈ ગયા કે પોતે?
હવે
દેખ તારામાં જેટલું બળ હતું જો મોહણા પાદરો પકડ લે ગગલા, આપણા ઉપર જેલમાં જા.
લડો આપણે હવે ને કે મેલતા વાળો લડો.
પકડ. એ ગગા, એ ગગા, હાથીનું પડજો તો ડાગો બાગો ના પડે.
ઓય ઓય
હાથીનું પેલે હુરાડ પર મોચા ઉપર.
એટલે પુરાડી દો હડો ને કા આપણે શું કર્યું?
ગગલા, ગગલા શું ખાઈ ગયેલો આયો?
લેડો, હવે કોઈ ખબર નહીં પડે.
મારી વાતો પણ, મારી વાતો પણ.
હા.
શું એનો પાવર હે? મારી નાખું.
લેડો આપણે.
હું મારી નાખું. એ ગગા, એ ગગા.
હા. લેડો, આપણે હવે ઘરે જતા રહો.
એ ગગા, આપણે આપણે ઘરે જતા રહે.
ફરાર થઈ જાય આપણે, એના કે આપણું નામ આવશે.
હું પેલે મને પેલાને પેલે માર્યો તો હું આટલે કેવી રીતે આવ્યો? બે ડોહા જોઈ ગયા, મને દેખાતા નહીં હોય.